મોરબીમાં વ્યાજખોરોએ રૂપિયા વસૂલવા તમામ હદ વટાવી નાખી. રાજનગર વિસ્તારમાં રહેતા જયદીપ માણસુરિયા નામના યુવાને તેના મિત્ર પાસેથી 4.50 લાખ રૂપિયા 20 ટકાના વ્યાજે લીધા હતા. યુવાનના પિતા વાલજીભાઈને કેન્સર હોવાથી તેને રૂપિયાની જરૂર હતી. યુવાને પિતાની સારવાર માટે રૂપિયા લીધા હતા. જો કે થોડા મહિના પહેલા તેમનું મૃત્યુ થયું. યુવાનને પણ કેન્સર હોવાથી તેને પણ નોકરીમાંથી કાઢી નાખવામાં આવ્યો. આટલી સમસ્યા બાદ પણ યુવાને વ્યાજખોરોને 5.50 લાખ રૂપિયા ચૂકવી દીધા હતા. જો કે તેમ છતાં આરોપીઓ બીજા 4.5 લાખની માંગ કરી રહ્યા હતા. આ રકમ વસૂલ કરવા માટે વ્યાજખોરોએ યુવાનને ગાળો આપીને તેને જાનથી મારી નાખવાની ધમકી આપી. એટલું જ નહીં, આરોપીઓએ યુવાનના ઘરે જઈને પત્નીને લાફા પણ માર્યા હતા. આટલેથી સંતોષ ન થયો અને આરોપીઓએ છરી બતાવીને યુવાન પાસે કોરા ચેકમાં સહી કરાવીને તે ચેકને બેંકમાં જમા કરાવ્યો હતો. તો ચેક બાઉન્સ થતા આરોપીઓએ યુવાન સામે જ કેસ કરી દીધો. સમગ્ર ઘટનાને પગલે યુવાને પોલીસમાં જયસુખભાઈ મિયાત્રા સામે ફરિયાદ નોંધાવતા પોલીસે વ્યાજખોરોની શોધખોળ હાથ ધરી છે.
મતલબ પપ્પાને કેન્સર આવ્યું હતું મોઢાનું, અને એના ટ્રીટમેન્ટ માટે મેં પૈસા લીધા હતા. તો એ 15-20% મજા આવે એવી રીતે વ્યાજે લેતા. પછી બાપા કેન્સરમાં મારો ઓફ થઈ ગયા હમણાં, અને મને કેન્સર જ હતું, અને ઘરવાળીનું એક્સિડન્ટ થયું હતું ને બધું ભેગું હતું, અને મોટો છોકરો સિક્કો ખાઈ ગયો હતો, અને એવા બધા પ્રોબ્લેમ ઘરના મતલબ દવાખાનાના જાજા ભેગા થઈ ગયા હતા. એટલે મેં એની પાસેથી પૈસા લીધા હતા, એકવાર 2 લાખ રૂપિયા ને એકવાર 2.5 લાખ રૂપિયા ને એવી રીતે 4.5. જ્યાં ટાઈમ ટુ ટાઈમ વ્યાજ દેતો હતો ત્યાં લગન વાંધો ના આવ્યો. પછી ઘરે આવીને ધમાલ કરવી ને ફડાકા ઘરવાળીને મારી લીધા, મને નીચે બોલાવીને બળજબરીથી ચેક બેક ને એવું બધું લઈ લીધું હતું, ને અહીંયા આવીને ગાયરું બોલે ને મનથા એમ કરે ને એકવાર તો નીચેથી ને ઓલા કેમેરાના રાઉટર ને એવું બધું કાઢી ગયા હતા એ બે ચાર જણા આવીને.